હે લાવ, એક વાત કહું, તમે મારા બાન ઘરે આવો હો હાયતમ આઠમ કરવા, તો જુગાર કેમ નથી રમતા?
હારાના ઘરે કોઈ દી જુગાર ન રમાય.
કેમ નો રમાય?
તો અહીંયા જુગાર રમવા બેઠા હોય અને જુગારમાં હંધાય રૂપિયા હારી જાય તો ખોટે ખોટા હાહરા આગળ કા હાહુ વગર કા હાડા આગળ કોક આગળ ભાડાના માગવા પડે. લાવો તો ઘરે જવું છે, ભાડાના દ્યો ને.
ઓય, ઊભા થાવ, ચા બની ગયો હે.
એટલે ખાલી 500 રૂપિયા વૈધા હે, 500 હારી જાવ ને પછી અમથોય ભિખારી બની જાય, પછી હુંય જ જવાનું હે.
અડધી રાત લુગી જુગાર રમવો અને સપનાય જુગારના જ જોવાના. ઊભા થાવ ને, નકર એક જ ફડાકો નાખું હું.
નીંદરની તો પથારી ફેરવી નાખી.
હે લાવ, શું વિચાર કરો?
બધાય આપણા હે ને એ આપણા મગજનો વેમ.
આવા વિચાર મગજમાં કેમ આવે છે?
કોઈ કોઈનું નથી એ એક કહેવત નથી, પણ એ દુનિયાની સાચી હકીકત છે. જુગાર રમવા બેઠો ને તો જુગારમાં બધા પૈસા હારી, આજુબાજુ વાળા આગળ બધા આગળ ઉસીતા પૈસા માંગ્યા ને તો કોઈએ પૈસા જ ન દીધા.
હાયતમ ઉપર તમને ઉસીતા પૈસા કોણ આપે? મોબાઈલ હે ને, બેઠા બેઠા એમાં ભજન સાંભળો.
ભલે હારશું ભલે જીતશું, રમવાનું છે ખાસ, જૂથ જીતવાનું છે ખાસ.
હે લાવ, હાયતમ આઠમ ઉપર માણસો જુગાર કેમ રમતા હશે?
માણસ આખું વર્ષ કામ કરે અને 2 દિવસ જુગાર રમે તો જે જીતી જાય ને માણસ એ મેળાની મોજું કરે અને જે હારી જાય ને એ બિચારાઓને મરચા લાગે.